શ્રાવણ મહિનાના બીજા સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે શિવભક્તોનો ઘોડાપૂર ઉમટ્યું. વહેલી સવારથી જ ભોળાનાથના દર્શન કરવા માટે ભક્તોનો મહાસાગર સતત સોમનાથ તરફ આવતો જોવા મળી રહ્યો છે. શ્રાવણ મહિનાના બીજા સોમવારને લઈ દેવાધિદેવ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે શિવભક્તો ભારે ધાર્મિક આસ્થા અને ઉત્સાહ સાથે સોમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે પધારી રહ્યા છે. અને જેમ જેમ શ્રાવણ મહિનો આગળ વધતો જાય છે તેમ તેમ શિવભક્તોમાં દેવાધિદેવ સોમનાથ મહાદેવ પ્રત્યેની આસ્થા પણ વધુ પ્રબળ બનતી જાય છે, જેના દ્રશ્યો આજે ધાર્મિક પુરાવો આપી રહ્યા છે. કારણ કે વહેલી સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં શિવભક્તો સમગ્ર રાજ્ય અને દેશમાંથી સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે સોમનાથ તરફ આવી રહ્યા છે. અને આજે દિવસ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં શિવભક્તોનો ઘસારો સોમનાથ મહાદેવ મંદિર તરફ જોવા મળશે તે પ્રકારના દ્રશ્યો પહેલી સવારથી સોમનાથ મંદિર પરિસરમાં જોવા મળી રહ્યા છે. શ્રાવણી સોમવારે મહાદેવના દર્શન કરવાનું પણ હિન્દુ ધર્મમાં ખૂબ જ ઉત્તમ અને ફળદાયી માનવામાં આવ્યું છે. ત્યારે પ્રથમ પહોરમાં દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા માટે શિવભક્તો જાણે કે બેબાકળા બન્યા હોય તે રીતે સોમનાથ મંદિર પરિસરમાં મહાદેવને અર્પણ કરવા માટે બિલ્વપત્ર, આંકડો, પુષ્પ અને અન્ય પૂજન સામગ્રી સાથે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ઉમટી રહ્યા છે. અને દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન થનાર છે, જેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં શિવભક્તો ભાગ લઈને દેવાધિદેવ સોમનાથ મહાદેવના દર્શન કરીને પોતાની જાતને પાવન કરતા જોવા મળશે. જ્યારે શ્રાવણ માસને લઈ સોમનાથ ખાતે અનેક કાવડિયાઓ પણ સોમનાથ મહાદેવના દર્શને પહોંચતા હોય ત્યારે દૂર દૂરથી આવતા કાવડિયાઓ સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે.
मेरा नाम अभिलाषा सिंह, हम काठमांडू नेपाल से आए हैं।
आज श्रावण मास का दूसरा सोमवार है, आपने सोमनाथ दादा के दर्शन किए, कैसी अनुभूति हुई और कैसा वातावरण है?
जी। बहुत अच्छा, बहुत अच्छा अनुभूति, बहुत अच्छा व्यवस्था है, बहुत अच्छा फील हुआ, अच्छा से दर्शन हुआ।
अंदर दर्शन करने में कोई दिक्कत?
नहीं नहीं, कोई दिक्कत नहीं, बहुत अच्छा व्यवस्था है, बहुत अच्छा से दर्शन हुआ।
सोमनाथ दादा के दर्शन किए, कैसी मन में अनुभूति हो रही है?
बहुत शांति फील हुआ, बहुत जैसे लगा कि स्वर्ग में आए हैं वैसा अनुभूति फील हुआ है।
भगवान से क्या प्रार्थना है?
जो करना चाहिए अब वो तो मन में है। जी।
હું સિંગર રેખાબેન વાળા સાવરકુંડલાથી આવું છું અને કાલે સાંજે મહાદેવના સાનિધ્યમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા સુંદર મજાનો રંગકસુમ લોક ડાયરો અને અમારે દીપકભાઈ કક્કર ચાવડા સાહેબના સહયોગથી લોક ડાયરો કરવામાં આવ્યો અને બહોળી સંખ્યામાં ખૂબ જ લોકોને સોમનાથ દાદાના ભજનથી અમે ભક્તિભાવથી તરબોળ કરી દીધા. અને આજે અમારા સ્ટાફ સહિત રેખાવાળા એન્ડ ઓફિશિયલ અને અમારો પૂરો સ્ટાફ આજે દાદાના દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવું છું અને સોમનાથ ટ્રસ્ટનો ખૂબ આભાર માનું છું. જય સોમનાથ.
ખાસ કરીને શ્રાવણ સોમવાર છે, ભગવાનને શું પ્રાર્થના?
બસ ભગવાનને એટલી જ પ્રાર્થના કરે કે જે ભક્તો આજે તમારા યાત્રાળુ જે તમારા દર્શન કરવા આવે છે, બધાની મનોકામના સોમનાથ દાદા પૂરી કરે.
મંદિરની વ્યવસ્થા કેવી રહી?
બહુ સારી.
અંદર ભીડ હતી?
બહુ જ વધારે ભીડ હતી, પણ હા, દર્શન થયા.
દર્શન થયા? દર્શન માટે કઈ તકલીફ પડી?
ના ના, જરાય નહીં.
સોમનાથ ટ્રસ્ટની વ્યવસ્થા કેવી છે?
બહુ સારી છે.
जय सोमनाथ। आज भगवान सोमनाथ जी के सानिध्य में श्रावण मास के द्वितीय सोमवार में भगवान सोमनाथ की प्रातः महापूजन ब्राह्मणों के साथ मिलके, उसके बाद भगवान सोमनाथ जी की आज विशेष पालकी यात्रा होती है। पालकी यात्रा में भगवान सोमनाथ जी जैसे नगरचर्या में निकलते हैं, ऐसे पूरे सोमनाथ के कैंपस में भक्तों को दर्शन देने के लिए निकलते हैं और सभी भक्तजन उनका आनंद लेते हैं, जुड़ते हैं भाव से भगवान सोमनाथ जी के सानिध्य में। साथ साथ ही आज ध्वजा पूजन, विशेष ध्वजा पूजन होता है। साथ ही में भगवान सोमनाथ जी की पालकी यात्रा, जो भगवान की पगड़ी पहनाई जाती है, उसकी भी विशेष रूप में पालकी यात्रा निकाली जाती है। छोटे छोटे भक्तजनों के लिए इस बार सोमनाथ ट्रस्ट के द्वारा हमने आयोजन किया है कि महामृत्युंजय यज्ञ, जो पच्चीस रुपये के मूल्य में सभी भक्तजन उसमें सम्मिलित हो सकते हैं, तो अविरत महामृत्युंजय हवन यज्ञ चलता है। साथ ही साथ भगवान के ऊपर रोज के लिए कम से कम मैं मानता हूं कि दो लाख से ढाई लाख बेल्वपत्र की पूजा रोज होती है। आज सोमवार को विशेष होता है और आज भगवान सोमनाथ जी को विशेष रूप में द्वितीय सोमवार में रुद्राक्ष का श्रृंगार किया जाएगा। यही आज के सोमवार का पूरा क्रम है और भगवान सोमनाथ जी से प्रार्थना करते हैं सभी भक्तजनों के लिए कि उन्हें निरोगी और लंबा आयुष्य भगवान सोमनाथ जी सबको दे। जय सोमनाथ।
મારું નામ દીપક ગોહિલ, એન્કર એન્ડ સિંગર, કોડીનાર. આજે શ્રાવણ માસનો જ્યારે પવિત્ર બીજો સોમવાર હોય અને આજ હજારોની સંખ્યામાં દર્શનાર્થી આજે સોમનાથ દાદાને આશરે આવતા હોય, અને સાહેબ અહીં તો એ જ લોકો આવી શકે કે લાખ ઈરાદે બનાતે હૈ ઓર તૂટ જાતે હૈ, સોમનાથ તો વહી આતે હૈ જીસે ભોલેનાથ બુલાતે હૈ. કારણ કે કોઈ તોલીને આપે, કોઈ ગણીને આપે, પણ આ એક સોમનાથ દાદા જે કેવા છે કે બધું દિલ ખોલીને આપે, એવા સોમનાથ દાદાના સાનિધ્યમાં હોય અને ત્યારે સાહેબ એક કલાકાર તરીકે કઈ ગાવું હોય છે, શક્તિ કેરો સાધ જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂ ના ડમડમાટ સંઘના નાદ કરે છે વાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, હે શિવને ભજો જીવ દિન રાત, હે ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. આ દિન રાત શિવને ભજવાનો શ્રાવણ માસ છે, પણ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે હે સોમનાથ દાદા, આ મારા સીમાડા સાચવીને જે મારા ભારતના નોજવાન જે અમારા સીમાડા સાચવીને બેઠા છે, તમે એની રક્ષા કરજો, એમના પરિવારની રક્ષા કરજો, એવી સોમનાથ દાદાને પ્રાર્થના. જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ.
અ, મારું નામ અ, આદર્શ સિંહ છે અને મેં અંકલેશ્વર, ગુજરાતથી આવ્યો છું. મેં એઝ અ પ્રોફેશન એડવોકેટ છું અને આજે સોમવારના નિમિત્તે, શ્રાવણ મહિના નિમિત્તે અમે બધા મિત્રગણ બાબા સોમનાથના દર્શન કરવા આવ્યા છે. આજે તમને બધાને જણાવી શકું છું કે સોમનાથ ભગવાનના દર્શન અમે બહુ સારી રીતે થયા છે. અ, સૌથી સારું મેનેજમેન્ટનો અમે આભાર માનું છું કે બહુ સારી વ્યવસ્થા કરી છે શ્રદ્ધાળુઓ માટે, તથા અ, ગુજરાત સરકારનો મેં આભાર માનું છું કે જે વ્યવસ્થા કરી છે આઉટ ઓફ મંદિર પરિસર, એ પણ બહુ સારી છે, બરાબર. અને બધા શ્રદ્ધાળુઓને કહેવા માંગુ છું કે આપણે શ્રાવણ મહિના બધાને બાબા ભોલેનાથના દર્શન કરવા જોઈએ. ભગવાનને મેં એ જ પ્રાર્થના કરી છે કે આપણે હિન્દુ ધર્મનો વિકાસ થાય, બધા આપણા હિન્દુઓ જાગૃત થાય, હિન્દુ ધર્મ માટે સ્ટેન્ડ લે દેશમાં અને અ, જગતનું કલ્યાણ થાય.
મારું નામ સિદ્ધાર્થ છે. અમે વાલિયા ગામ, હાંસોટ તાલુકાથી છ કાવડિયા પચીસ તારીખે શ્રાવણ ચાલુ થયો તે દિવસે કાવડ લઈને સોમનાથ મહાદેવ મંદિરે પેગપાળ આવ્યા છે. અમે શ્રાવણના બીજા સોમવારે સોમનાથ પહોંચ્યા છે અને અમને મહાઆરતીનો લાભ મળ્યો છે અને જળ મહાદેવને અર્પણ કરવાનો પણ મોકો મળ્યો છે. એ આ અમારું ત્રીજું જ્યોતિર્લિંગ છે ચાલતા જઈને.
Arvind Sodha, Divyang news, Gir Somnath.